મિત્રો, આજે આપણી પાસે Eeco ગાડી વેચવાની છે. વિડીયો ધ્યાનથી છેલ્લે સુધી જોવો. વિડીયો માંગ બધી માહિતી આપેલ છે. સૌથી પહેલા કોઈ પણ મિત્રને પોતાના જૂના વાહનની જાહેરાત કરવી હોય તો 8320725737 આ નંબર પર વિડીયોમાં લખેલ વિગતો મોકલવાની રહેશે. આજે આપણી પાસે મારુતિ સુઝુકી કંપનીની Eeco ગાડી વેચાવા માટે આવેલ છે. ગાડી 2018ના મોડલની છે. ચાલુ કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં ગાડી જોવા મળશે. ગાડીમાં કાંઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ગાડીમાં બેટરી નવી, ટાયર નવા, ગાડી કમ્પ્લેટ કન્ડિશનમાં છે. ગાડીમાં એક રૂપિયાનો ખર્ચો કરવો પડે એમ નથી. ફૂલ જવાબદારી સાથે ભાઈને ગાડી વેચવાની છે. વન ઓનર ગાડી છે. માત્ર 50,000 કિલોમીટર ચલાવેલી. ગાડી બહુ સારી છે. ગાડીમાં ઇન્ટિરિયર પણ સારું છે. એસી ચાલુ કમ્પ્લેટ છે. ગાડી મોરબી જિલ્લામાં વાંકાનેર જોવા મળશે. ખરીદવા માટે રૂબરૂ મુલાકાત કરી લેજો. Eeco ગાડીની કિંમતની વાત કરીએ તો કિંમત 4 લાખ રૂપિયામાં ભાઈને વેચવાની છે. ગાડી કોઈ પણ મારા ભાઈને ખરીદવાની હોય તો ગાડીના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. ખરીદવા માટે માલિકનો સંપર્ક કરવો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી દરરોજ જૂના વાહનના વિડીયો જોવા મળે.